નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one.
Mundra જ્વેલર્સની દુકાનમાં જઈ ફાયરિંગ કરી લૂંટના પ્રયાસમાં હજુ અન્ય કોઈ આરોપી પકડાયા નથી.
Mundra તાલુકાના બારોઈ રોડ પર ગઈકાલે ધોળે દિવસે સોની વેપારીની પેઢી પર ફાયરિંગ કરી લૂંટના પ્રયાસની ચકચારી ઘટના મામલે પોલીસ તપાસ તેજ બની છે. મંગળવારે ભુજથી એફએસએલ અધિકારીઓ અને ડોગ સ્ક્વોડની ટીમે બનાવ સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. Mundra પોલીસ દ્વારા પંચનામા સહિતની કામગીરી હાથ ધરાઈ હતી. સાંજે જિલ્લા પોલીસ વડા પણ Mundra પહોંચ્યા હતા અને તપાસ કામગીરી તેમજ અન્ય કાયદો વ્યવસ્થા મુદ્દે પૂછતાછ કરી હતી. પોલીસ સૂત્રોના કહેવા મુજબ મધ્યપ્રદેશના એક લૂંટારૂની સઘન પૂછપરછ સાથે અલગ અલગ સ્થળોના સીસીટીવી ફૂટેજ તપાસાયા છે. આ સાથે જ નાસી છૂટેલા ત્રણ લૂંટારૂના સગડ મેળવાઈ રહ્યા છે. આ ચકચારી બનાવમાં વ્યાપારી પિતા પુત્ર રાજેન્દ્ર પાટણિયા અને વિશાલ પાટણિયાએ હિંમતપૂર્વક સામનો કરી લૂંટનો પ્રયાસ નિષ્ફળ બનાવી એક લૂંટારૂને ઝડપ્યો હતો. ગઈકાલે રાજકીય, સામાજિક તેમજ વ્યાપારિક વર્તુળોમાંથી પોલીસના કડકાઈપૂર્વક પગલાંની માંગ ઉઠી હતી. બીજી તરફ ઉદ્યોગોમાં કામ કરતા કામદારોની ઓળખ નોંધણી સાથે બી રોલ યોગ્ય ભરાય એ બાબત પર જાણકારો ભાર મૂકી રહ્યા છે.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.